તો 25મી ડિસેમ્બર એટલે કે નાતાલ. આમ જોતા તો આ તહેવાર ખ્રિસ્તી સમુદાયનો છે, આમ છતાં હિન્દુ સમાજમાં પણ ઘણા એવા પરિવારો એવા છે જેઓ સર્વધર્મ સમાન ગણીને નાતાલની ઉજવણી કરે છે. ત્યારે જો વાત સુરતની કરીએ તો અહીં વસતા એક વૈષ્ણવ પરિવારે તુલસીના છોડના જેટલું જ ક્રિસમસ ટ્રીને મહત્વ આપીને એકતામાં જ અખંડિતતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
1997માં રહેવા આવ્યા હતા ત્યારથી એ વૃક્ષનું જતન કરીને અમે ઉછેર્યું છે અને આજે એ વૃક્ષને લગભગ 22 વર્ષ પૂરા થવા આવ્યા છે. એ વૃક્ષની છાયામાં અમારો આખો પરિવાર આજે પ્રગતિ કરતો આવ્યો છે. અમે એને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનીએ છીએ. આ વૃક્ષની એક ખૂબી એવું છે કે બારે માસ લીલુંછમ રહે છે અને તેથી આપણે સતત એવું થાય કે આપણે કુદરતી સાનિધ્યમાં, ગોળની છાયામાં આપણે સતત આપણું જીવન આપણા ઉપર છાયા રૂપે એમનું એક ગોડ ગિફ્ટ તરીકે આપણી સાથે સતત ચાલ્યું આવે છે અને એમના આશીર્વાદ આપણે હર હંમેશ રહે છે.
આ ઝાડને જ્યારે અમે રોપ્યું ત્યારે એ 1 ફૂટ અને લગભગ 4-5 ઇંચ જેટલું મોટું હતું અને અત્યારે એ 35થી 40 ફૂટ ઊંચું થઈ ગયું છે. અને આ વૃક્ષ જ્યારે રોપ્યું ત્યાર પછી અમારા ઘરમાં જે ગેસ્ટ આવતા એ હંમેશા અમને એવું કહેતા કે ઘરના આંગણામાં ક્રિસમસનું ઝાડ નહીં વાવવાનું, કારણ કે ઘરમાં અશાંતિ, કલેહ અને મન દુઃખ ઊભા થાય છે, એટલે તમે એને કાઢી નાખો. પણ અમારે માટે આખી જુદી વ્યાખ્યા છે અને આ વૃક્ષની સાથે અમારો ઘરોબો થઈ ગયો છે. આ એક પારિવારિક વૃક્ષ છે જેણે ઘણું બધું જોયું છે.